ભારતીય જનતા પક્ષનું સદસ્યતા અભિયાન ચાલી રહ્યું છે. એના ભાગરૂપ આજે દર્ભાવતી નગરીમાં સદસ્યતા અભિયાનને વેગ આપવા માટે અહીંયા ટાવર ચોકમાં નગરપાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખ, કારોબારી ચેરમેન, ડભોઈ ભારતીય જનતા પક્ષના મહામંત્રી સહિત ચૂંટાયેલા આગેવાનો અને પક્ષના સંગઠનના પદાધિકારીઓ સાથે નીકળ્યા છે. મોટી સંખ્યામાં દર્ભાવતીના નગરીના નગરજનો સભ્યો બને એના માટેનો આ એક પ્રયત્ન છે. જે રીતે અમારા પ્રદેશ અધ્યક્ષશ્રીએ ટાર્ગેટ આપેલા છે કે ધારાસભ્યનો આટલો, નગરપાલિકાના સભ્ય આટલા બનાવવાના, નગરના હોદ્દેદારો આટલા બનાવવાના, એ પ્રમાણે નગરમાં સભ્ય બનાવવાની કામગીરી ચાલી રહી છે. અને અત્યારના તબક્કે જિલ્લામાં જે રીતે સભ્યપદમાં લોકો નોંધાઈ રહ્યા છે, એમાં ડભોઈ વિધાનસભા બીજા ક્રમે છે. અને આપના મારફત અમારા તમામ કાર્યકરોને વિનંતી કરી છે કે ડભોઈ વિધાનસભા જે રીતે લોકસભામાં માર્જિનમાં વડોદરા જિલ્લામાં પહેલા ક્રમે હતો, એ જ રીતે પહેલા ક્રમે આવે અને એના માટે તમામ કાર્યકરો, આગેવાનો મહેનત કરી રહ્યા છે અને આગામી દિવસોમાં આના પરિણામ દેખાશે.